નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે વીસમો હપ્તો મિત્રો આપણા ખાતાની અંદર ક્યારે આવશે. મિત્રો, ઘણા બધા એવા ખેડૂતો છે જેને આજે વીસમો હપ્તો છે એ નથી મળેલો. પંદરમો હપ્તોથી એને સોળમો, સત્તરમો, અઢારમો, ઓગણીસમો કે વીસમો હપ્તો એ લોકોને નથી મળેલો. સૌથી પહેલાં આપણે તારીખની વાત કરીશું મિત્રો કે વીસમા હપ્તાની તારીખ કઈ છે. તો વીસમા હપ્તાની તારીખ જૂન મહિનાની, એટલે કે આ મહિનાની વીસથી ને પચીસની તારીખની વચ્ચે આપણને આપણા ખાતાની અંદર આ હપ્તો જોવા મળશે. પરંતુ આ બે શરતો છે જે સરકારે આ વખતે મૂકેલી છે. પહેલી વસ્તુ કે તમારે ઈ કેવાયસી જરૂરી છે. ઘણા એવા ખેડૂતો છે જેને ઈ કેવાયસી છે, ઘણા એવા પણ ખેડૂતો છે જેને મિત્રો ઈ કેવાયસી નથી, અને ઘણા મિત્રો એવા પણ ખેડૂતો છે જેને ઈ કેવાયસી કરેલું હતું પણ અધ વચ્ચે ખબર નહીં કેમ પણ તૂટી ગયું. હવે એ વેબસાઇટનું ગ્લીચ હોય કાં તો એ ખેડૂતે એના ડોક્યુમેન્ટમાં કાંઈ ફેરફાર કરેલો હોય, આ કેવાયસી જે છે મિત્રો એ તૂટી ગયું છે. ઘણા તમારા જ સર્કલમાં એવા ખેડૂતો હશે જેને પંદર પછી એક પણ હપ્તા મિત્રો નથી મળેલા. હવે આ વાત કરીએ આપણે, અમુક ખેડૂત છે જેને ત્રણ હજાર રૂપિયા મળશે, અમુક ખેડૂતો એવા પણ છે જેને મિત્રો આ વખતે ચાર હજાર રૂપિયા સરકાર દ્વારા મિત્રો આપવામાં આવશે. હવે આ કયા ખેડૂતો છે, તમારું આમાં નામ છે કે નહીં એ આપણે આ વિડીયોની અંદર જોવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ ત્રણ હજાર કોને મળશે, તો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો તમને આ વખતે મિત્રો ત્રણ હજારનો હપ્તો મળશે. ચાર હજાર કોને મળશે? જેને મિત્રો ઓગણીસમો હપ્તો નથી મળેલો એને ઓગણીસમો હપ્તો પ્લસ વીસમો હપ્તો એટલે કે ચાર હજાર રૂપિયાનો મિત્રો હપ્તો જે છે એ આ વખતે એને મિત્રો મળવાનો છે. હવે આપણે વાત કરીએ કે આપણું આમાં નામ છે કે નહીં એ કેવી રીતના જોવું, તો તમારે સૌપ્રથમ પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં જવાનું છે. ત્યારબાદ તમે નીચે જાઓ એટલે કે બેનિફિશિયરી લિસ્ટ નામનું એક તમને મિત્રો ત્યાં ઓપ્શન જોવા મળે. હવે આના ઉપર તમે ક્લિક કરો છો ત્યાં તમારા ગામ સિલેક્ટ કરવાનું કહેશે, ત્યાં તમારું ગામ જે છે એ તમે સિલેક્ટ કરો અને ગેટ રિપોર્ટ ઉપર જ્યારે તમે ક્લિક કરો છો મિત્રો ત્યારે તમારી પાસે એક નામની લિસ્ટ આવી જશે. હવે આ લિસ્ટની અંદર જો તમારું મિત્રો નામ હોય તો તમને આ હપ્તો મળશે અને આ લિસ્ટની અંદર જો તમારું નામ ના હોય તો તમારે ત્રણ વસ્તુ કરવાની રહેશે. પહેલું તો આ લિસ્ટની અંદર નામ હોવું જોઈએ, બીજું તમારી ઈ કેવાયસી હોવી જોઈએ અને ત્રીજી ખાસ વસ્તુ તમારે ફાર્મર રજિસ્ટ્રન્સી આ વખતે જરૂરથી ને હોવી જ જોઈએ. તો આજના વિડીયોમાં આટલું જ. લાઇક કરજો વિડીયોને ગમે તો, અને આવા જ રોજ સમાચાર અને યોજનાના વીડિયો જો તમારે જોતા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. આપ સૌને ધન્યવાદ. રામ રામ.